ગાંસડો એક બાજુ નાખ્યો, ચોધાર આંસુ રડી પડ્યો.
શું કૂતરી આ બાજુ આવી આવી?
મહારાજે એમને અપનાવ્યા, એને દીક્ષા આપી અને એનું નામ
Economy drive mode activated.
જિંદગી તેવી વાળા અદ્વૈતાનંદ સ્વામી તરીકે પ્રખ્યાત થયા. ઐતિહાસિક ઘટના છે. એટલે કે હું કઈ વરદાન આપી ન શકું કે પાંચ પાંડવો તારા તો મહારાજ મારું તપશ્ચર્યાનું છે. હવે એટલું હવે કર્યું છે તો હું તને એટલું આપું, એક દિવસ પૂરતો તું એ પાંચ પાંડવોને રોકી, પાંચ નહીં પાછા શિવ ધ્રુજ્યા, ચારને રોકી શકીશ એક દિવસ યુદ્ધમાં, એ હું તને વરદાન આપું. અને પાંચમાં અર્જુન કોઈ રોકી ના શકે, પણ યુક્તિ બતાવો અને યુક્તિ પ્રમાણે તમે દૂર લઈ જાઓ યુદ્ધના મેદાનમાંથી. અને ભગવાન શ્રી કૃષ્ણ અમારું વચન રાખે તો યુદ્ધમાંથી આગળ નીકળી જાય, તમારી સામે ન આવે તો એક દિવસ પૂરતા તમે પાંચને એક દિવસ પૂરતો તું એકલો આગો રાખી શકે એટલું વરદાન આપો, એટલું આપો. તથા એમ કહીને શિવ અદૃશ્ય થયા. અને પછી જે મહાભારતનું યુદ્ધ થયું અને એમાં પછી એ આ જયદ્રથે બધા મળીને અર્જુનને સવારના પોરમાં બે રાજકુમારોને તૈયાર કર્યા અને લલકાર કર્યો યુદ્ધનો. આ બાજુ અહીં ચક્રવ્યૂહ ગોઠવેલો, ચક્રવ્યૂહ યુદ્ધની સાત સાત ફરી બધી એની રચનાઓ. અને સામે પેલા રાજકુમારો પડકાર કર્યો, આવી જાઓ શુરવીર હો તો. એટલે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કીધું, મહારાજ આ કેમ શિયાળની જેમ લાળી કરે છે, એની સામે લઈ લો રથ મારો. તો કે અર્જુન અહીંયા મોરચો મંડાય છે, અહીંયા દ્રોણ છે, અહીંયા મહારથીઓ રથીઓ મહારથીઓ અહીંયા છે, અતિરથીઓ અહીંયા છે, અત્યારે એ મગતરાઓની પાછળ જવું છે તો મને સુરવીરને કોઈ લલકારે અને હું એવી રીતે નીકળી જાઉં તો શું કહેવાય? કાયર જેવી તારી મરજી, શિવનું વચન સત્ય થાવ. અને એમને લઈ અને પાછળ પડ્યો. ઓલાને કીધું, એ તો ખબર જ હતી બધાને, જયદ્રથ સમેત દ્રોણ સમેત બધાને ખબર હતી કે આ કઈ મગતરા આને અર્જુનની સામે ટકે નહીં, એટલે એને પાછે પગે ભાગજો, નહીતર ફૂંકી મારશે. એટલે રમત રમ્યા અને જેમ બને એમ યુદ્ધના મેદાનથી દૂર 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 એમનું લેતા ગયા. અને ભગવાન પણ એ શિવના વચનને સત્ય કરવા માટે એમ લેતા ગયા અર્જુનને, બહુ દૂર નીકળી ગયા. અહીંયા ચક્રવ્યૂહમાં ફસાડા અને જયદ્રથ એકલો બધાને પાછળ રાખવામાં સફળ થયો. એટલે આમાં કોણ જાય? યુધિષ્ઠિર મહારાજ કે અર્જુન કહાં હૈ, ચક્રવ્યૂહ હો રહા હૈ, અર્જુન કહાં હૈ? ભીમ કે ભૈયા તો ગયા. યુધિષ્ઠિર મહારાજ બહુ હવે શું કરવું? ત્યારે ભીમ અર્જુનનો પુત્ર અભિમન્યુ આવ્યો. દાદા ગભરાશો નહીં, મારી માતાના ઉદરમાં મેં ચક્રવ્યૂહની કથા સાંભળી છે, આ બધા ભેદવાની મારામાં સૂઝ છે, ગર્ભમાં સંસ્કાર. શ્રી કૃષ્ણને દ્રૌ સુભદ્રા બેઠા છે દ્વારિકામાં અને વાત પૂછે છે કે હવે શું શું થશે, શું શું થશે, કેવો કેવો યુગ હશે. અને માંડીને દ્વારિકામાં સુભદ્રાજીને મહારાજ શ્રી કૃષ્ણ કથા સંભળાવે છે, એમાં મહાભારતનું યુદ્ધ બતાવે છે અને એમાં આ બધી વાત કરતા ચક્રવ્યૂહ ગોઠવવાની કથા કહે છે. એ ચક્રવ્યૂહ કેમ ભેદાય એની બધી કથા કરે છે, છ કોઠાની ભેદાની વાત કરે છે.
ત્યાં સુભદ્રા બેનને જો આવી ગયું અને ગર્ભમાં રહેવા અભિમન્યુ એને હોકારો દીધો અને શ્રી કૃષ્ણ જાણી ગયા કે ગર્ભમાં સાંભળી ગયો છે. કથા બંધ કરી. છ ને ભેદવાનું સાંભળી ગયો, સાતમાનું બાકી રહી ગયું. એ કોઠો અભિમન્યુ ભેદી શક્યો નહીં. અને જ્યારે છ ભેદ્યા ત્યારે એની પાછળ પાછળ બધા ચાલતા હતા, યુધિષ્ઠિર, અર્જુન, ભીમ, સહદેવ, નિકુલ. કે એમણે કીધું તું ભેદી નાખ, તારી પાસે જ્ઞાન છે. અને પાછળ આ પહોંચે એટલે પછી અર્જુન એટલે યુધિષ્ઠિર એટલે પેલા ભીમને એ કઈ પછી તો ચાલ્યા રહ્યા નહીં, ખેદાન મેદાન કરી એક બાકરું પડ્યું એટલે ભીમ બોથરાટી બોલાવી હતી. પણ સાતમામાં આવ્યા ત્યાં જયદ્રથ આડો રહી ગયો અને અભિમન્યુને ઘેર્યો. જ્ઞાન હતું નહીં અને એમાં ફસાયો અને એકલા જયદ્રથે ચારને રોકી દીધું. યુધિષ્ઠિર મહારાજ કે એકલો બધાને કેમ રોકે? પણ એ કોઈને ખબર નહોતી આ શિવનું વરદાન છે, આ શિવ રોકાવે છે. શિવજીને તેથી આવવું પડ્યું ત્યાં અને એમણે આ બધાને રોક્યા. જયદ્રથને એમ કે હું રોકતો હતો, પણ બિચારા શિવ રોકતા હતા. અને એવી રીતે આ ચારને રોક્યા. અભિમન્યુ ફસાયો અને એ એકલો પાડી દે એવો હતો, પણ એકની સામે પાંચ પાંચ મહારથી હુમલો કર્યો, બિલકુલ ધર્મ વિરુદ્ધ. એકની સામે એક લડે, એકની સામે પાંચ પાંચ બાજુએથી બાણ વર્ષાઓ થઈ, એટલે એકલો કેવી રીતે લડી શકે? છતાંય બધાને ત્રાસ ત્રાસ વરસાવી દીધો, બધાને ક્ષત વિક્ષત કરી નાખ્યા. દ્રોણ રડતા રડતા બાણ મારે છે. એ કે આ છોકરો અમારા કુળનું ગૌરવ કહેવાય, અમે ભૂલ કરી છે. પાંચ પાંચ મહારથીઓને અઢાર વર્ષનો છોકરો ધ્રુજાવે છે. ધન્ય છે અર્જુનને, ધન્ય છે સુભદ્રાને. પણ આ ફૂલ ચુગતા ચગદાઈ જશે. હાય હાય, દેવતાઓને કહે છે કે અમને ક્ષમા કરજો, હા અમારા કુળનું ગૌરવ છે. પણ શું થાય, નિર્ણય ખોટો લેવાઈ ગયો પછી ક્યાં વાત છે. અને એકલો અભિમન્યુ પાંચ પાંચ ને હંફાવે સામૂહિક રીતે. છેવટે એનો રથ ભાંગ્યો, ઘોડા ભાંગ્યા, છત્ર ભાંગ્યો, રથમાં નીચે પડી ગયો. ભાંગેલા રથનું પૈડું લીધું અને એને જે ઘા કર્યો છે ભાંગેલા રથ મારતું ગયો તો સેંકડો એના સૈનિકોને માથા વાળતું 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 મેદાનથી બહાર ક્યાંય નો ક્યાંય ચક્કર પડી ગઈ.
કાકા નોર્મલ સ્માઈલ આપી એટલે વાંધો ના આવ્યો, નહીતર.
ખાલી રથનું પૈડું. બોલો તાકાત કઈ છે? હે હે એવું ખાલી પૈડું રથનું માર્યું, એ જે ગયું છે ને જે હોથો બોલાવ્યો છે. પછી કૃષ્ણને યાદ કરતા કરતા અભિમન્યુ પ્રાણ છોડ. ત્યાં જ પછી યુદ્ધ અટકાવી દેવામાં આવ્યું એના શોકમાં કે આજ અમારા કુલનું એક ફૂલ, સત્તર અઢાર વર્ષનો છોકરો, દેવતાઓ થંભી ગયા કે આવું ભયંકર યુદ્ધ અઢાર વર્ષનો છોકરો રમી શકે, લડી શકે? માયના મનમાં આવી વાત છે. એના શોકમાં પછી ત્યાં જ યુદ્ધ અટકાવ્યું. ત્યારે અર્જુનને ખબર પડી છે પછી આવ્યા છે પછી બહુ રડ્યા છે અર્જુને. પછી હવે આખી બધી બીજી બહુ બધી કથા છે. પછી અર્જુન પ્રતિજ્ઞા કરે છે, કાલ સૂર્યાસ્ત થાય ત્યાં સુધીમાં કાંઈ જયદ્રથ નહીં, કાં હું નહીં. શ્રી કૃષ્ણ આડો હાથ કીધો કે આ ખોટી પ્રતિજ્ઞા કરી દે. આ તે શું કર્યું, આવું ન કરે.
પણ એ લોહી ચડે એટલે પછી કહેવાય છે. પછી હવે એ કથા આપણે ક્યારેક કહીશું, એ પ્રતિજ્ઞા એને જે કરીને પછી જે પૂર્તિ કરવી પડી છે એ. પણ એમાં અર્જુન બહુ વ્યથિત થઈ ગયો, રડ્યો. શ્રી કૃષ્ણએ એને કીધું શોક મૂકી દે. પણ મહારાજ મને સહન એ નથી થતું, અધર્મ કરીને મારા દીકરાને કેમ માર્યો? મારો દીકરો જોયો ને, બધા લડતા તો જોયો ને, દિક્પાળો દેવતાઓ બધાએ જોયો ને, મારું ખૂન હતું એમાં, અને એને આવી રીતે ચોળી નાખવાનું, આવી રીતે. મારા એના મિનારા એના ઉપર હતા કેટલા, હસ્તિનાપુરનો એ અધિકારી હતો ગાદીનો, અને એને આવી રીતે કૂતરાને મોતે મારવાનો. ત્યારે શ્રી કૃષ્ણની પ્રકૃતિ ફરી ગઈ કે અર્જુન સાંભળી લે એક જ વાત, અભિમન્યુ તારો એકનો સગો હતો એટલે તારો દીકરો હતો એટલે તું આ બધું સંભળાવે છે, તો તો શું મારો સગો ભાણેજ છે, મારી બેનનો દીકરો છે, મને રૂવાડા નહીં બેઠા થતા હોય, પણ જે થયું છે એને સહન કરવું પડશે. હજી આગળ ઘણા મોટા મંડાણ છે. અને કૃષ્ણએ પોતાની પામરીથી એના આંસુ લૂછ્યા. ચાલ આરામ કરી લઈને કાલ સવાર માટે તૈયાર થઈ જા. બાકી મારો ભાણે છે, મારી બહેનનો દીકરો છે, હું સુભદ્રાને શું જવાબ દઈશ કે યુદ્ધ મેદાનમાં હું હતો અને એનું ફૂલ ચોળાઈ ગયું છે? તારે એકને જવાબ દેવાનો, બેઠો થઈ જા. કેવી બધી મીઠી મજાકો, કેવી મધુરતા, આ આ આશરો, આ શરણાગતિ. બેઠો થઈ જા, હું છું ને, ચાલ સુઈ જા, આરામ કરી લે, તાજો તરોજો થઈ જા, કાલ હું તું બે મેદાનમાં આવી જોઈએ કોની મય હવા છે લૂંટ ખાધી છે. હા, શ્રીજી મહારાજને વચનામૃતમાં કેવું પડ્યું ને, ઘણા બધા એના કેટલા અવરોધો આવ્યા છે, પણ શરણાગતિ જે છે અર્જુનની, એટલે એ બધા જ વિઘ્નોને અર્જુન પાર કરી ગયા છે. તો શિવજીએ કીધું કે ના, મારી હેસિયત નથી, હું એ કરી શકું નહીં. એટલે નારાયણ નારાયણ અને દેવતાઓએ દેવતા, પણ શિવ ભક્તોની શિવ આ મોટું થઈ જાય વાંધો નથી. શિવ ભક્તોની જો વાતો સાંભળો, શિવ મંદિરમાં જઈને જો તમે કથા સાંભળો, એટલે એ સર્વોપરી શિવને કહેશે, શિવની નીચે બધા. ત્યાં તમને રામ પણ શિવની પૂજા કરતા, ઉપાસના કરતા, શક્તિ મેળવતા, એ બધું આવશે.
લો બોલો,
રામ પણ તે પછી સહસ્ત્ર દળનું કમળની પૂજા કરે છે.
પંદર દિવસ નહીં થયા, દોઢ મહિનો
એક કમળ પછી લઈ લે છે શિવજી, પછી નેત્ર, આ પણ નેત્ર કમળ કહેવાય, એટલે એ ચડાવવા.
બાણ કાઢી અને નેત્ર ચડાવે છે, શિવ પ્રસન્ન થાય છે, પછી હથિયારો આપે છે. આ બધી કથા રમે છે. કથા તો ગમે તેમ લખી શકાય, પણ વેલિડ ગ્રંથો ગીતા છે, ભાગવત છે, મહાભારત છે, ઉપનિષદ છે, એ શું કહે છે? બાકી તો ઘણી બધી કથાઓ વ્યાસજીના નામે પ્રચલિત થઈ છે. દેવી ભાગવત ક્યાં ભાગ વ્યાસજીએ લખ્યું છે? આ તો દેવી ભાગવત વ્યાસજીના નામે લખાય છે, લખાય છે, લખાય છે. હવે એમાં તમે જુઓ તો દેવી સર્વસ્વ છે. હમણાં નવદુર્ગા જે ગયા, નવરાત્ર ગયા, તમે જે જે કઈ સાહિત્ય છપાતું હોય પેપરો, ત્યાં શ્રી કૃષ્ણ પણ દેવીની ઉપાસના કરે, એની પાસે વરદાન માગે ત્યારે મહાભારતના યુદ્ધમાં ટકી શકે. એટલી બધી કથાઓ એ છે. બહાર નહીં એમ કે તમે દેવીની ઉપાસના ન કરો ત્યાં સુધી કોઈની તાકાત નથી કે દુનિયામાં કઈ કરી શકે. એ શક્તિ ઉપાસના. રામને પણ ઉપાસના કરવી પડે, એ કૃષ્ણ પણ ઉપાસના કરવી પડે. હા, વાંધો આપણે શક્તિ ના નથી, પણ નારાયણ એ નારાયણ છે. બીજા બધા એની આ એક મસ્ત વ્યાસજીનો સિદ્ધાંત છે, મારા બાપનો ઘરનો થોડો છે, વ્યાસજીનો સિદ્ધાંત છે, વ્યાસજીનો સિદ્ધાંત છે, મારા બાપનો જ છે, મારા બાપનો જ છે. તમે ઓલી બાજુ ઉયા હતા તો એ તમારી ભૂલ છે. પણ તમે શિવ કથા ક્યાંય સાંભળવા તો એમાં આવે, શિવજી પરણવા ગયા, પછી લગ્ન મંડપમાં બેઠા, ભવાની આવ્યા છે, બાજુમાં બેઠા છે, અને પુરોહિત જે લગ્ન પગલું કરાવે છે તેમણે કહ્યું હવે બસ લગ્ન ફેરાની શરૂઆત થશે. ગોત્ર વિચાર કરો, આગળ વિધિ ચાલે, ગોત્રમાં તમારા પિતાનું નામ કોણ? શિવજી મારું કોણ નામ? મારા મારા પિતાજી ના, એ તો આપણે તો ગોત્ર બોલ્યા વગર, પિતાનું નામ લીધા વગર તો લગ્ન વિધિ આગળ ચાલશે નહીં. બ્રાહ્મણ તો જીવવું હોય એ વિધિ પ્રમાણે થાય. તમે તો પરણવા નહોતું આવું. બાકી બાપુજીનું નામ તો કેવું પડે, મારે કઈ રીતે ગોત્ર પરિવર્તન કરવું? મારે તમારું પિતાનું નામ તો જોઈએ. એટલે શિવ કથાકારો જે કહેતા હોય, શિવજી કે મારા બાપુજી નામ બ્રહ્મા, અચ્છા બ્રહ્મા. પેલા કીધું બાપુજી બાપુજી નામ નથી કરવું છે, બાપુજી બાપુજી કોણ? એટલે શિવજી કે આટલાથી ચલાવી લ્યો ને યાર, શું આમ કરો છો તમે? તો એ તો જે વિધિ પ્રમાણે વિધિ થાય. અરે પણ દક્ષિણા વધારે આપે, દક્ષિણા નહીં આપો તો ચાલશે, પણ મારે વિધિ કરવાની. મારો આખા લોકમાં મારી વિધિ પકડે. મેં બધા બાપુજી બાપુજી બધા બાપુજી બાપુજી નામ વિષ્ણુ. અચ્છા, હવે એ બાપુજી બાપુજી એના બાપુજીનું નામ એટલે આગળ વિધિ ચાલુ. શિવજી કે બહુ લપ કરી યાર, બાપુજીનું નામ દીધું, એના બાપુજીનું નામ દીધું, મારા બાપુજી એનું નામ દીધું, મારા બાપુજીના બાપુજીનું નામ દીધું. હવે શું છે? કે એના બાપુજી પિતામહ.
આવે પછી શું અને શિવજી પાસે ભગવાન કે જો મારા બાપુજી બ્રહ્મા અને બાપુજીના બાપુજી બ્રહ્માજીના બાપુજી વિષ્ણુ અને વિષ્ણુના બાપુજી હું, બધાનો બાપ હું થાઉં. જો આ ગોત્રનો વિચાર શિવભક્ત રાજી થાય. આ કથા આવી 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 કથા હકીકત નથી એમ એવી હોય તો બધું હકીકત આ છે, શાસ્ત્રની વાત. જો આમાં આઈનું કઈ નક્કી નહીં. પછી ઘણી વાત જુનાગઢમાં આપણે મહાપ્રસાદ સ્વામીની વાત કરી. મહાપ્રસાદ સ્વામી આપણે અત્યારે વાત કરી શાસ્ત્રની, હું તમને શું કહું, આ અનુભવ એકદમ પ્રગટ વાત. પ્રત્યક્ષ પોતાના હાથે શિષ્યોની ખાતરી. મહાપ્રસાદ સ્વામીના જુનાગઢ મંદિર જુનાગઢ મંદિર જગ્યા પર જ્યાં શ્રીજી મહારાજે રાધારમણ દેવ પધારેલા છે, પધારેલા છે અને સિદ્ધેશ્વર મહાદેવજી આખા વિશ્વમાં બ્રહ્માનંદ સ્વામી સ્વીકાર કરી રહ્યું છે. સિદ્ધેશ્વર મહાદેવની બ્રહ્માનંદ સ્વામી મહેશાની સ્તુતિ છે, અદ્ભુત. એ સિદ્ધેશ્વર એ આ મહાપ્રસાદ સ્વામી રાતે સુતા હતા, ત્યાં યોગી સામે સિદ્ધેશ્વર મહાદેવ, હાથમાં ત્રિશુળ, બેટા વિજય ડમરું વિજય સ્વામી પગે લાગ્યા, કેમ ક્યાં ઈશારો પાછળ ચાલો. સારું, પાછળ છેક મંદિરનો દરવાજો છે ત્યાં લઈ ગયો. ત્યાં લાકડા ઢગલો હતો, આડા આડા આમ લાકડા ઉભા રાખ્યા અને શિવજે ત્રિશુળ લઈ અને આમ લાકડા ઢગલો કર્યો અને પછી પડ્યું. આમ ત્રિશુળ સ્વામી કે કર્યું એટલે ત્રિશુળની અગ્રભાગની વચ્ચેની અણી હોય ને એમાંથી બત્તી જેમ હાથ બત્તી આપણે થઈ ને એવો ધોધ છૂટો પ્રકાશ. આ મંદિરમાં દેવના બધા ઘરેણા છે, તમારો સોનાનો બ્રહ્મચારી છે એ આ ઘરેણા સેવામાં છે, બધી ઘરેણા વાળી એ રાતે મૂકી ગઈ. સવારે ચાર વાગે પેલા ઉઠી અને આ પોટલું લઈ ઘરે ભાગી જવાનું છે, એનું આયોજન છે. એટલે તમે આ લઈ લ્યો, એ સવાર ઉઠે ને પેલા અડધી રાતે એટલે પોટલી તમે લઈ લો. સ્વામી લઈ લીધી. એટલે ધર્મશાળાના પગથિયા સુધી મહાદેવજી સાથે આવ્યા. સ્વામી સ્વામીએ પૂછ્યું કે પછી સ્વામી મહાદેવ યોગેશ્વર મહાદેવ કે કેમ છે? મને શ્રીજી મહારાજે અહીંયા મંદિરનું ધ્યાન રાખવા માટે બેસાડ્યો. મારી ફરજ છે મારે રાતે જાગીને પણ એની ચોકી કરવી પડે. અને આ એક શ્રીજી મહારાજ કહે છે. આ તો પ્રગટ વાત છે, કોણ નારાયણ ને કોણ દેવ એવી વાત છે. એટલે પછી પોટલી તો સ્વામી પછી કેમ મૂકી ગઈ. અને સવારે તો ચાર વાગ્યાથી ઉઠતા હોય, એટલે ઉઠે મંગળાના દર્શન કરી પોતાના આશરે આવી એટલે માળા બીજા કરે. અહીંયા ઓલા ત્રણ બ્રહ્મચારી, બે બ્રહ્મચારી ના પાંચ વાગે પહોંચી ગયા, સાડા પાંચે મંગળા કરવા સાડા પાંચ છ. ત્રીજો આવ્યો ને પેલો ચાર વાગે ઉઠીને ત્યાં દરવાજે ગયો, લાકડા આગા કર્યા, પોટલી નહીં, બે ત્રણ લાકડા આગા પાછા થઈ ગયા. ખબર પડી ગઈ પોટલું નહીં ગયું, જાણ ભેગી જાણ થઈ ગઈ. હવે અહીંયા રહીએ તો સોટિયા પાડી નાખે. એટલે પહેરેલા કપડે નીકળી ગયો. ગયો ક્યાંય ગયું. વળી સવારે ઓલા બ્રહ્મચારી બ્રહ્મચારી પોતે કોઈ નો આવે, ભૂત પડે ત્રીજા ડેરામાં. એટલે એ વળી બીજાને ઉઠાડ્યો, એને નવરાવ્યો, તાત્કાલિક એને અંદર લઈ આવ્યા, આરતી શણગાર બધું શણગાર આરતી થઈ ગઈ. બધા સભા મંડળમાં બેસી ગયા. એક ને એક ચર્ચા, ભાઈ આ તો કારણ કે ત્યાં શૃંગાર કરવા જાય ઘરેણું શું કરાવવું, એક એક વાતની વીટીએ રહેવા નહીં દીધેલી. એટલે એ જ ચર્ચા કે દેવને આ શૃંગાર વગર આજે આરતી કરી, કાનની એક કુંડળ નહીં, કાંઈ ન મળે, એટલે બધું જ મારો ત્રીજો બ્રહ્મચારી દેખાતો નથી. એ બધું ઠપ પડી ગયો. મનની અંદર ગલત થઈ ગઈ, ગોળા થઈ ગઈ અને એને એક ચર્ચામાં આનું શું જવાબ સુધી મારા ડેરામાં એટલે જવાબ કઈ જડે નહીં. સ્વામી એને બેઠા બેઠા ઉપર માળા કરે. યોગેશ્વર દાસજી સ્વામી હતા, એને તો આ બાપુ દાસજી કેમ કઈ દેખાતા નથી, કે માતા છે બેઠા બેઠા માળા કરે. એટલે જોઈએ અહીંયા તમે માળા કરો છો પણ દેવનું બધું એક એક ઘરેણું રહ્યો નહીં હોય તો કોક કહેવાય છે કે આ બધું લઈને ગયો ગયો છે, કાંઈ છે નહીં. સ્વામી કહે છે પણ હવે મારે મારે પછી કે તું કોક રાતે પોટલું મૂકી ગયું એ કે જોવો જોઈએ, કોક મૂકી ગયું છે, તો જોવો જોઈએ. સ્વામીએ ત્યાં ખોલ્યું, કોઠારીને બોલાવ્યો, પોટલો લઈ આવ્યો, બધું મેળ્યું, એક વાનની વીંટી આગી પાછી નહીં થઈ ગઈ, બધું જ એમાં. એટલે કે આ તો બધું જ છે આમ.